સતત 15 દિવસ સુધી આ એક જ જગ્યાએ પ્રગટાવો દીવો, પિતૃઓ થશે શાંત. એ વિશે આજના વિડીયોમાં આપણે જોઈશું. શ્રાદ્ધ વિધિમાં પૂજા સિવાય નિયમિત દીવા પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં આવી જ કેટલીક જગ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જ્યાં પૂર્વજો રહેતા હતા. શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મી માટે ઘીનો દીવો, હનુમાનજી માટે ચમેલીના તેલનો દીવો અને શનિ મહારાજ માટે સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. તેવી જ રીતે પિતૃપક્ષ દરમિયાન પણ વિવિધ પ્રકારના દીવા પ્રગટાવવામાં આવે છે. પૂજા દરમિયાન દીવો પ્રગટાવવાનું જ્યોતિષમાં વિશેષ મહત્વ છે. પિતૃપક્ષ ભાદ્રપદ પૂર્ણિમાથી શરૂ થાય છે અને અશ્વિન અમાવસ્યા પર સમાપ્ત થાય છે. તમને જણાવી દઈએ કે શ્રાદ્ધ પક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે. આ 16 દિવસો દરમિયાન પૂર્વજોની યાદમાં તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન વગેરે ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. આનાથી પિતૃઓ પ્રસન્ન થઈને પોતાના સંતાનોને આશીર્વાદ આપે છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રદાન કરે છે. શ્રાદ્ધ વિધિમાં પૂજા સિવાય નિયમિત દીવા પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં આવી જ કેટલીક જગ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જ્યાં પૂર્વજો રહેતા હતા. શાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મી માટે ઘીનો દીવો, હનુમાનજી માટે ચમેલીના તેલનો દીવો અને શનિ મહારાજ માટે સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. તેવી જ રીતે પિતૃપક્ષ દરમિયાન પણ વિવિધ પ્રકારના દીવા પ્રગટાવવામાં આવે છે. જાણો આ 16 દિવસોમાં કઈ દિશામાં અને કઈ જગ્યાએ દીવો પ્રગટાવવાથી શુભ ફળ મળે છે. પિતૃપક્ષ દરમિયાન ઘરના આ સ્થાનો પર દીવો કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પિતૃપક્ષ દરમિયાન 16 દિવસ સુધી પૂર્વજોનું સ્મરણ કરવામાં આવે છે. વર્ષના આ સમયે ઘરની દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ હોય છે. તમને જણાવી દઈએ કે વાસ્તુ અનુસાર પૂર્વજોનો નિવાસ દક્ષિણ દિશા તરફ હોય છે. આવી સ્થિતિમાં સવારે અને સાંજે તમારા ઘરમાં દીવો જરૂર કરો. જો તમે ઘરની દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવશો તો તમારા પૂર્વજો પ્રસન્ન રહેશે, તે તમને આશીર્વાદ પણ આપે છે. એક ધાર્મિક માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી પિતૃઓ ખૂબ જ ઝડપથી સંતુષ્ટ થઈ જાય છે. તેની સાથે જ પૂર્વજોના આશીર્વાદ પણ દરેક મનોકામના પૂર્ણ થાય છે. વાસ્તુ નિષ્ણાંતોના મતે પિતૃપક્ષ દરમિયાન સાંજે પાણીને બદલે રસોડામાં નિયમિત દીવો કરવો શુભ માનવામાં આવે છે. તેનાથી પૂર્વજો પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેની સાથે જ માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર પિતૃપક્ષને પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસોમાં પિતૃઓ માટે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. એવું કહેવાય છે કે પીપળના ઝાડમાં દેવી દેવતાઓ સિવાય પિતૃઓ પણ રહે છે. તેથી આ 16 દિવસ સુધી પીપળના ઝાડ પાસે ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. જો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા સગાવાલા, મિત્ર, સંબંધી સાથે જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઇક કરશો અને કોમેન્ટ પણ કરશો. Thank you.